એ કરે વાલા વાળો મેર કરે નેજા ધારી મેર હવનો સપ.
એ પતંગ આય પતંગ, એ લાલ પીળી પતંગ આય પતંગ, એ સુરતી બાંધા દોરી, પાંડા પાંડા પોટ, એ હોકડા દોરી આય દોરી. એ પતંગ આય પતંગ, એ દોરી આય હોકડા, પાંડા પાંડા દોરી પતંગ.
એ કાકા, પતંગ લેવાનું હોય અમાર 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 પતંગ લેવાનું.
હા હે,
કોણ કહેવાય
પતંગ એમને એમ ના આવે, પૈસા થાય.
તો કેટલા? પણ કોણ તો ખરા, કાકા કહેતા નહીં, નટ કરીએ કાકા કરાવો.
તું તારા કાકા હતા જાહે
સારું, હું મારા કાકા હતા હું હાલ જ.
એમને મળી જ નહીં આ પતંગ.
હાલ જ.
હટાવજે.
એ કાકા, એ ઓય, હાલો હાલો જલ્દી, પતંગ આવ્યું હે.
એ પતંગ આય પતંગ,
આ પેલા જો સાયકલ.
એટલે પતંગ કોઈ ઉતરાયણની પતંગ,
એ લીલી પીલી પતંગ, એ ચાપત
કાકા, લઈ આલો ને.
તારો પતંગ પતંગ કશું નહીં લઈ આલવાનો.
આઈ ચાપત, એ હોકડા દોરી આઈ.
ઓવે.
શું ભાવ ભયા?
ભાવ તો ભાઈ જેવા પતંગ.
ચમ જે પતંગ
આ જો
કેટલાનું છે?
દસ રૂપિયા.
એ કાકા, એ કાકા, એ કાકા,
એટલે મેં પતંગ દસ રૂપિયા હોતા છે.
કેટલા હોય?
આ આ મોદી વાળું, આ મોદી વાળું.
એ અડીશ નહીં આખું રે.
એટલે મોદી નહીં લેવો. એટલે ભાઈ તમે આમ કહો, તમે
આ બધા નાદદાન વાત કરે છે તો લેવાના તો લાવો પૈસા.
તો આમાં લેવાનો છે. હા તે લઈ લે લે.
એ કાકા, આ ગટ્ટો ભાવ પચાસ વાળો હતો ઈ લા.
આ તો આ હોકો લાટી દો.
શું લેવું લે કે
અરે લે પાડો, આ પેલા પાડા કે આવે, પેલા માધનમાં પાડા આવે ને
શું? એટલે ઘરમાં તેલ થઈ રહ્યું, શું ભાઈ પાડો લઈ આલે?
એ કાકા તમે માથા કૂટ ના કરશો, લેવાના કે નહીં લેવાના કોમ?
અમે તો લાવશો હરીશ પાટણ જવા પડે, ભાવ હતા છે, નહીં લેવું લે જઈ નહીં લેવું લે, નહીં લેવું.
એટલે વ્યાજબી ભાવ કરું ઉભા રહો તો. હા એ પતંગ આય પતંગ, લેવાના આવે ખોટા.
આવું લેવા તો જે.
એ પતંગ આય પતંગ, એ દોરી આય દોરી, પાંડા પોટ હોકોડા દોરી. ચલો ચલો. એ પતંગ આય પતંગ, એ દોરી આય દોરી હોકોડા, એ દોરી આય દોરી હોકોડા. એ હળો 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 પતંગ આયા પતંગ,
એ છોકરા,
એ દોરી આઈ દોરી દોરી.
આ પતંગ આવ્યો
દોરી થઈ ગઈ માર તો કાકા.
હે?
અને હવે પાડો વે લે હારું, પાડો કે
હે ઓકે હેડો તો લેવાના હે,
એ પતંગ આયા પતંગ, એ હોકડા દોરી આઈ પતંગ પતંગ.
લેવાના દોરી થઈ ગઈ.
લઈ લે.
દોરી કઈ હતી પેલી?
હા હરી પાંડા પાંડા.
એટલે પાડા છે અમારા ઘરે બે લઈ જવા હે.
ના પાંડા નહીં, આ દોરીની વાત છે.
એટલે આ મહાજનમાં મહાજનમાં પાડાની જ વાત કરો હું એ
આ દોરી છે એવી નોમ છે દોરીનું.
મફત આલ્યા, મફત આલ્યા પાડા,
એવું એમ
ઓય પાડા નહીં જોતા મારે.
પાડા મફત આલ્યા.
હું હાથે સડાવું ને તું કાઢ લે.
એ પતંગ.
હે ડોયા, ચોઈ ના આવો તમે.
હા અમે આયા પાટણ થી.
એમ કેટલાનો ધંધો કરો દાડાનો?
એ તો તાર શું કામ છે તાન તો અમારે કરવું છે કે?
એમ કેટલાનું પતંગ છે આ?
ઓવે આ પતંગના વીસ રૂપિયા, કોના સો રૂપિયા.
આના ગટ્ટો? હા, આ આટલું બધું હોતું હોય છે તાણે
તાણ એ તો વાઈટ ને બધું ભાવ છે એનું.
કેટલો ભાવ છે? અને આ શું હે? આ ડબ્બો છે લઈને આ લોટ ભરવાનો કેમ?
એ દોરી છે હોકોડા.
હે આ શું પકડે ઢોલ ગયું એવું એમ જોવા દઈએ.
ઓવે મારી ફિરકી છે. ઓવે
એટલે ઓ કીધું.
ચાલો.
હે ડોહા, કેટલા ધંધો કરો દાડાનો?
હા, હજાર રૂપિયાનો.
એવું એમ?
ઓય,
અને આ બધું ચોઈને લાવો તમે એમ?
પાટણથી. ઓય, અરે મેલ ના લેવાનું હોય તો હવે
ચૂકની હે, એટલે લેવાનું છે તાણે.
લેવાનું તો બોલો. આ પતંગ પડી ગયો મારા, લાવજો.
લે લે ભાઈ, તારું મેલ દીધું હો.
આ પતંગ લાવો. તો એવું લેવાના હોય ને તમે ખોટું માથાકૂટ કરો.
ના નહીં લેવા, અમે તારી પાસે લઈ આવશે. જા, મુકા બહુ છે.
તો લઈ આવો છો માથાકૂટ કરો, લેવાના હોય ને ચોહી આવવાના આવા આવે.
જો હમણાં જો હમણાં કોક લે છે. આજ તો ટોપી પહેરાય ને, ટોપી પહેરી ના તો આપણે પહેરાઈ દીધી વળી.
હા, બીજા પતંગ. હા, બીજા.
હાય હા, એ જ આખી કરી દે.
હા, લઈ લીધા. પેલી ફિરકી પડી હતી ખાલી, એ મેલી ના લઈ લીધી હવે તો.
અને પેલે ખાલી પેલા ડબ્બા મિલી.
મેલ દીધી હવે પતંગ.
હા હાય હાય, પેલો પાંડા પાંડા કરતો તો એમ લોટ ભરવાનો ડબ્બો હતો એમ.
પાંડા દોરી. હવે હવે હવે
ઓએ લે.
લઈ લીધા હવે તો કોટ.
આય પતંગ દોરી આય દોરી હોકોડા. એ પતંગ આય પતંગ, પતંગ આય પતંગ. એ બટી પતંગ આય, લેવાના હે?
એ લે લેવાના કાકા.
લેવાના છે.
ઓવે કેટલા આ બધું હે
આ છે પાંડા દોરી, પાંડા.
જોવા દો મને. લે મારા કાકા ખાધો જવું પડશે.
એ અંકજી અંકજી, અલ્યા તારી આ તો જી ફીરકી થજી.
હે તે મુકા હું મારા કાકા ખાધું ના ઉભા રહો ઘડીક.
હે
બોલા હું કાકા ખાધું ના મારા હાલ જ આવો.
આવું ગાય ગાય હતા રે.
હારે લેવાનું માર હાલ જ આવો હાથે.
લ્યા તારી ફિરકી તો તુરી મોયથી. લા ચેટલે જો આ. લા લેવાનો તો હેડો. લે પતંગ આયા પતંગ, પતંગ આયા પતંગ, લાલ પીળી પતંગ.
આ પકડો.
ચાપત આઈ ચાપત.
આરે પતંગ લેવાનો કાકા, આરે
ચાપત ના બાબા ભાવ હાલા હે.
હા
શું ભાવ હાલે ચાપત ના બાબા?
આરે લેવાનું કાકા. આ મોદી મોદી લેવાનો મોદી.
કયું કયું? નરેન્દ્ર મોદી લેવો એમ?
ઓવે
એ કાકા મારી દોરી હે જોરદાર.
એટલે આવું હે, એ આવું હે,
એ એ કાકા
આ નકામું હે કશું દોરી બોરી હે ને મોય.
આવું હે.
લે તારી.
આ છોકરાને લૂંટવાનો ધંધા બીજું
લે ના, હું ફિરકી લાવ્યો તો મારી દોરી છે.
ક્યાંજી નેચે હશે ને નેચે
આ તમારે પેલા વાહના જ્યાં કે શેરડીને ગયો તો એ લઈ દુખ્યું મારા ઓછે ને.
આ પતંગ લો આપણે હેડો કાકા.
એ જે તો
લે આ પતંગ નહીં.
અંગાજી લે પતંગ.
આ પેપડું વાગે જોજો. આ પેપડું આ પેપડું વાગતું હે ને લઈને આયા હે.
એટલે આ તો ભાજપ નો જ છે, આટલા લેવાય. આ તો ડુપ્લિકેટ લે, આવું ના લેવાય. આ પકડ
આ ગટ્ટો આ ગટ્ટો
આ ચાપત પતંગ હે ચાપત. એ સો રૂપિયાનો ગટ્ટો હે આલ્યો.
અંકલજી, દોડી જોવા દે મને.
આ નહીં સુરતી માંજ્યા નહીં આ દોરી
આ નહીં ભાઈ, ડુપ્લિકેટ દોરી છે હો.
એ કેટલા પતંગ લેવાના બોલો હટજો.
બધાય લેવાના હે,
હે
બધા લેવાનો છે.
બધાય લેવાના હે.
બધાય
ઓવે
બધા લેવા હે?
ઓવે
કેટલા હાલશો કહો પૈસા?
કાકો ના સાઈડ.
જો
હા લઈ લો બધા.
કોના હે નવસો રૂપિયા.
અંકલજી, આ પંદર રૂપિયા બાલ લેવે નહીં.
એટલે આ દોરી જોરદાર છે, આ પાંડા દોરી તો.
મારી દોયડી બીજી એ આરી દોયડી લો.
એટલે એ તમારા વસરિયા ચોર હે, ચોરી કરી ગયા.
આ ફિરકી કાકા કે હે ને ફિરકી લેવાની નહીં આપણે.
આ દેખાય નહીં નહીં. ના, એ આપણે દેખાય નહીં આર્યું.
એ નહીં, આ કટરો યાર લે. હજુ ભાઈ કોઈનું ગામ અડવાઈ કે છે ખાલી અડવાઈ નહીં, અડવાઈ એમ કહે કે ચોઈ લાવે દોરી આવી.
ગતો કેટલા રૂપિયાનો પતંગ બધા લેવાના અમારે.
અરે એમને મારી પૈસા લાવો
તો કઈ આવું ભાવ હે લ્યા?
મારા કાકો આજે પૈસા બધા
આ પૈસાની વાત ના કઈ આવું ભાવ હે?
સો રૂપિયા,
હે,
બધા લઈ લેવાનું.
સો રૂપિયા.
એટલે લેવો હોય તો
ફિરકી લેવાની યાર.
આ પેલું પડી ગયું કાકા.
તો આ મેલ લે, બધું મેલ લે.
આ પતંગ લેવાના હે.
હે,
એ કાકા
આ પતંગ ને પતંગ આપણું તો મેલ દો યાર.
લે તારા બધું લે.
બધા લેવા
હાવ ખાલી કરી મેલ દો.
એ આપણો ને આપણો બધું
લે, બધા બધા લેવા, બધા કાઢી લે લે.
બધા લેવાના હે.
બધું ખાલી કરી લે.
આ આપણું બે આપણું બધું લેવાનું હે.
તમારે કેટલા પૈસા કહું?
ગત્તો ને બત્તો બધું લઈ લો કાકા.
કેટલા થયા કહું?
આ બધું લઈને પકડ.
આમ કરજો પતંગ દેખાડજી.
દેખા લે લ્યા.
જો પતંગ કેટલા થયા?
મને ગણવા દે.
પતંગ થયા હજાર રૂપિયા.
બે પતંગ ગયા, બે પતંગ ના હજાર, એક ના પાંચસો, તો પંદર છે લે.
અલ્યા પંદર પતંગ છે.
આ એક અને આ બે.
ચલો કાકા જુત્તો હે.
એ બનાવવા આવ્યા છું તમે તો.
એટલે બરાબર આ તો બે પતંગ છે કે આ તો ભાજપ નો છે તો.
એટલે આ સાયકલ
હા ભાઈ,
પંદર પતંગ છે.
હારી હો.
તો પંદર છે પૂરા, બે છે.
આવ લાવો કેટલા છે?
હા
આ દુનિયા નવસો અને ઓના બે હજાર રૂપિયા હાલ દો.
ઓના કેટલા?
હડો.
ઓના અગિયાર છે.
ઓવે ઓવે
દોયા નવસો. એટલે ભાઈ આલી જાય થોડી નવ રૂપિયા ના લેવાય, નવ લેવાય.
એટલે ભાઈ નહીં દોડી જ છે ને ભાઈ.
આવ લઈ જાઓ, આવ લઈ જાઓ પાંચસો રૂપિયા.
અને સાયકલ લેવાની કાકા.
પાંચસો ની હો હાલવા કે
સાયકલ ના મળે હવે આખો.
એટલે હવે સાયકલ હાલતો
હો માં હાલવી કે હો
હે
ને કાકા.
માં લઈ લે પકડા હો.
હા હડો હોમાં હાલે.
અને સાયકલ નહીં લેવાની.
અને હાર્યું
ઓના સો રૂપિયા.
પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા ના ચાલે યાર.
તો લે ભાઈ પકડ. હજુ કોઈ પાંચ રૂપિયા માલ દે, કોઈ મફત નહીં લઈ લે.
ના આવ લો પચાસ રૂપિયા આલજો, પચાસ રૂપિયા આલજો.
પાંચ પાંચ દસ.
છેલ્લો ભાવ કાકા.
આ ટોપી કાકા, આ ટોપી હારી ને.
હા લે પકડ લે
એ
આ ટોપી
લઈ લે.
આ તો મારી ભારતની આઠ બાર ને શાન છે.
એટલે પકડ હાલ દે લે. આ ધોકો આપણે શું કરવો હોય?
એટલે આ ચશ્મા બસમા કાકા જોવા.
લે પકડજે તું.
એ તમે બીજું કરવા આલ્યા?
હા હા હા.
હવે પતંગનો ભાવ કર્યા છે.
એ રસમો લાગે કે છોકરા?
એટલે પહેરવા કોમ આવે કાકા માં.
હાલ દે હાલ દે હાલ દે. બંધ ના પહેલા તારા કાકાને પહેરાય. હાલ લેજી. એટલે પતંગનો ભાવ કરી દેજે. કાંઈ કાંઈ મોડું થાય મને.
અલ્યા ભાવ તમને કીધો ખરા, બે હજાર ના પંદરસો હાલ દીધો બસ છેલ્લા.
એ તો હાલતો નહીં, હાલો ચાલે ને.
ભાઈ ના ચાલે યાર, હાલ બી જોવે મારે.
આ કોટી હાલવાની કોટી, કોટી
એટલે ઘેર લેવા જવાનું છે, અમે લઈને આવા ઘેર.
એક પતંગ નહીં વેચવાનો યાર.
કોટી હાલવાની કોટી
આ ખોટી હાલવાની છે ને
કોટિયા તારે બે હજાર રૂપિયા.
લેવી લ્યા.
લેવી બધું ઉતરેણ કરવાની હે.
પણ આ તો હું હું પેલું થાય કે તને ના થાય તો તો મને કહેવા દે બતાય.
થાય રે ના આવું થતા મેલો ખાલી મારા થઈ જાય ભયા.
હવે મેં પતંગ ઉડી જાય.
તમે કેટલા બધું લઈ જાઓ હરા.
સાયકલ આગળ રાખજે હાલ. ગાજી
ના હો જાય ઉડે કોટી ના.
બધું ગાજી
અલ્યા તાર યાર બધું લઈ ગયા. આવ લાવો હડો, તમારે ક્યાં થઈ ગયા કો? ત્રણ હજાર રૂપિયા હાલ દો હડો બધા.
ના કાકા ઉતરેણ હતા બારે બાર નીકળી હા.
બોલે કે વાત લે તું. હા, પૈસા અમે
ઓય પૈસા લાવો.
મારા કાકો
ક્યાંથી હું લેતા આવું લ્યા.
આવો લઈને આવો હડો કાકા.
કેટલા લેવાના?
ત્રણ હજાર,
લાવ પતંગ
હે, હા તમે લેતા આવો.
ત્રણ હજાર.
થોડી વાર બેસી જાઓ. સાયકલ હાલવાની છે.
સારું બે આવું. ના
લઈ લો લઈ લો કાકા સાયકલ.
હાલ લે યાર, કેટલા હાલ્યા? છોકરો બુડાલો લે એટલે પૈસા નમી જાય દેજે.
સાયકલ ના લાય.
અમે હાલ જ છો.
આ મારે આ રોજનો ધંધો મારે વાત કરો હો.
એટલે આપણે ધંધો યાર બાઈક આવી જવાનું.
બાઈક નહીં, આ પતંગ.
હવે હાલ લે, હાલ દીજે. કેટલા
તમે લઈ લઈ કોલ્યા
અરે ચાલશે કાકા, હાલો આપણે પતંગ કઢાય.
અરે બોલ ને.
કાકા નહીં લેજો, પૈસા લઈને આવો છે કાંઈ કાંઈ.
હારું હો, ભરે જો.
ના ભાઈ, બેઠો હું તો.
આ કાકા લેવા કે.
એટલે આપણે શું વાળો તો લયાલું યાર, એટલે આમ શું રૂડો કરે છે?
અલ્યા તારી.
હાય હાય.
હે છે કાકા, આ પતંગ તો ગયો.
હા, એટલે એ આ ચોપો નહીં, આ ભાઈ એક એક કાકો ને છોકરો આયા હતા, આ કોટી ને પતંગ બધું લઈ ગયા, પૈસા જ નહીં આલવા રહ્યા.
હા ઓવે હે. અરે બોલ બોલ બોલ, વાત કહું કાકા, ધોળાકાની આ છોકરા ધોળાકાની બંડી પહેરી હતી હે?
હા, ઓવે ઓવે.
અને કાકો થોડો આમ જાડો હમા જેવો હતો, હા, બોલ બોલ કરતો હતો.
અને એક એને એક છોકરું બહુ બોલતું હતું. ઓવે.
અલ્યા તારી લે, તું તો જો.
એ નહીં કાકા, આવના ચાલે, તમારું ગમે જેવા હે.
હા એમ
આ કયું લઈ ગયા બધું મારું, માર ધંધો નહીં ગયો હું તો.
એટલે પૈસા નહીં આવે.
આ દોરી પેલા કઈ લઈ ગયા,
એટલે અમારા ગામડા બધે લુખવા જ છે.
તો હવે શું કરવાનું મારે?
એક નંબરની એક નંબરની લુક.
હે હે આ સાયકલ એ માર કરવાનું, સાયકલ નહીં હારી.
હા, એટલે સારું કર્યું તો સાયકલ લઈને તું કહેતો તો જો.
એ સાચી વાત છે.
અને તાર કુટી બુટી જોઈ ગયું
આ બધું મારા બધા કાઢીને લઈ ગયા, બધું લઈ ગયો.
અને ચશ્મા
પેલો છોકરો અંગત આવ્યો તો.
કોમ રાખે તું હે?
હે, લઈ ગયો બધું. શું કરવાનું હવે કાકા? એ કાકા, પૈસા લાવો મને, એને જોડે જઈ.
મો ભાઈ મોટા બોય હે. એ હવે તને એક વાત કહું, હવે કશું ના આવે
હા, પણ આવું ના ચાલે, તમારે ધંધો છે.
તો પટી ગયું
આવું ના ચાલે હો,
પતી ગયું.
હે.
આવું ના ચાલે.
હવે કશું ના આવે.
એટલે આ રાત આમ ચાલે, એટલે આ બધું ચાલે હે.
હા, ગમે હું તો નહીં આવું કોઈ દાડો વેચવાય.
એટલે આ બધા એ તો બધું પતરા બતન ગયું ઓવે.
હા, આવું ના ચાલે, પૈસા તો
સારું, આ હું પૈસા લેવડાવું ખરા, પણ તમે ઓમ તાજે ઉભાડ લેવા જવું ઓમ તાજે તમે હો ગણો હું લાવું તો ચેડા દાદા પૈસા નહીં આવે હો.
હા જો. હારું હડો, હારું હડો. એ હા,
ચેડા દાદા પૈસા નહીં આવે નક્કી.
એ હારું.
ઓમ તાજે તમે હો ગણો.
એક બે પાંચ ચાર ત્રણ વીસ બાવીસ પચીસ. અલ્યા તારી, અલ્યા તારી, આ ગમત આવે સાયકલે તો જીન પતંગે તો જીન. આ શું હાલ થઈ ગયા છે? હવે શું કરું મારે? તો કાકો દેખાતો નહીં, તો જ્યો શીખર પતંગ ને બધું લઈ ગયા.
આ મારું પાંચસો પાટણ, હા.